ફરાળી ગોટા, ફરાળી ખીચડી, ફરાળી ભજીયા ખાઈને કંટાળ્યા હોય તો આજે હું અહીંયા તમારી માટે એકદમ નવો ફરાળી નાસ્તો લઈને આવી છું. આ નાસ્તાની એક ખાસિયત છે કે આને તમે એકવાર બનાવી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો, અઠવાડિયા સુધી ખરાબ નહીં થાય અને જ્યારે મન થાય ત્યારે તમે આ નાસ્તાને ફ્રાય કરીને ખાઈ શકો છો. આ નાસ્તા સાથે એકદમ ટેસ્ટી ચટપટી ફરાળી સિંગની ચટણી પણ તૈયાર કરીશું. તો આ શ્રાવણ મહિનામાં વ્રત ઉપવાસ માટે ખૂબ જ ઉપયોગી એવી આ નવી વાનગી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ આપણે અહીંયા અડધો કપ મોરૈયો લેવાનો છે. તો મોરૈયો એટલે કે વ્રતના ચોખા પણ જેને કહેવામાં આવે છે, અને તેની અંદર આપણે અહીંયા 3 ટેબલ સ્પૂન સાબુદાણા એડ કરીશું. આ બંને વસ્તુને આપણે મિક્સરમાં એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાની છે અને આ રીતનો તેનો થોડોક કરકરો એટલે કે સૂજી જેવો કરકરો હોય તેવો લોટ તૈયાર કરી લેવાનો છે. હવે ફ્રેન્ડ્સ, કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું હું તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરીશું. જીરું આ રીતે કકડવા લાગે એટલે આપણે તેની અંદર સમારેલા લીલા મરચાં ઉમેરી લઈએ. મેં 3 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે અને આને આપણે અડધી મિનિટ માટે સોતે કરી લેવાનું છે. ત્યારબાદ તેની અંદર અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરું છું. અહીંયા જો તમે વ્રતમાં લાલ મરચું ન ખાતા હોય તો રેડ ચીલી ફ્લેક્સ સ્કીપ કરી શકો છો. 2 ચમચી મેં સફેદ તલ ઉમેર્યા છે અને આ બધું જ હું સોતે કરી લઉં છું. ત્યારબાદ તેની અંદર 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો આપણે જે મોરૈયો લીધો હતો તે અડધો કપ લીધો હતો, એટલે પાણી 1 કપ અને એ પ્રમાણે તમારે માપ લેવાનું છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો તમે દરેક સામગ્રીને એ પ્રમાણે મલ્ટીપ્લાય કરી શકો છો. અહીંયા સ્વાદ પ્રમાણે 1 ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ તેની અંદર 5 ચમચી મરી પાવડર એડ કરું છું. આનાથી આપણા નાસ્તાનો જે ટેસ્ટ છે ને તે ખૂબ જ સરસ આવશે. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચું વધઘટ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં અડધો કપ સમારેલા લીલા ધાણા ઉમેરીશું. વ્રતમાં જો તમે ધાણા ન ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. અને આ પાણીને આપણે સારી રીતે ઉકળવા દેવાનું છે. પાણી ઉકળવા લાગે એટલે આપણે તેની અંદર મોરૈયો અને સાબુદાણા જે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા તે ઉમેરી લઈશું અને ફટાફટ તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. ખૂબ ઝડપથી તમારે તેને મિક્સ કરવાનું રહેશે, જેથી કરીને તેમાં કોઈ પણ પ્રકારના લમ્સ ન પડે. અને જો આ રીતે તે ફટાફટ ડો ફોર્મમાં આવી જશે. હવે આ જે મિશ્રણ છે તેને વધારે સમય સુધી કૂક નથી કરવાનું, નહીં તો તે વધુ ટાઈટ થઈ જશે. તો આ રીતે બસ આપણે મિક્સ કરી લીધું. ગેસને હવે આ સમયે આપણે બંધ કરી દઈએ.
અને આ લોટને આપણે હવે એક મોટા વાસણમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આને હું થોડુંક ફેલાવી દઉં છું કારણ કે અત્યારે ખૂબ જ ગરમ છે, તો આપણે તેને થોડુંક ઠંડુ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે ત્યારબાદ મેં અહીંયા એક બટેકું લીધું છે, બાફેલું બટેકું લેવાનું છે અને આ રીતે આપણે તેને છીણ કરીને ઉમેરી લઈએ, જેથી કરીને આની અંદર એક સરસ બાઇન્ડિંગ આવી જશે અને આપણો નાસ્તો ખાવામાં ટેસ્ટી અને સોફ્ટ બનશે. ત્યારબાદ આપણે અહીંયા 3 ટેબલ સ્પૂન ક્રશ કરેલા કાચા સિંગદાણા ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન હું તેની અંદર ટોપરાની છીણ એડ કરું છું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા બટેકાના ટેસ્ટ પૂરતું થોડુંક મીઠું ઉમેરી લીધું છે. હાથમાં આ રીતે થોડુંક મેં ઓઇલ ગ્રીસ કરી લીધું છે અને આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે, એટલે હાથમાં લોટ જે છે એ ચોંટશે નહીં અને એકદમ સરસ તમે જુઓ આ રીતે મેં લોટ તૈયાર કરી લીધો છે. અહીંયા ગ્લાસની ટ્રેમાં હું બટર પેપર મૂકી અને તેને ઓઇલથી ગ્રીસ કરી લઉં છું. તો એક સ્ક્વેર ગ્લાસ ટ્રે લઈ લીધી છે મેં અને તેમાં આપણે આ લોટને આ રીતે સેટ કરી દઈશું. જો તમારી પાસે આ રીતે ગ્લાસ ટ્રે ના હોય તો તમે કોઈ એલ્યુમિનિયમની ટ્રે હોય, મીઠાઈની હોય, અથવા તમે કોઈ સિમ્પલ થાળીમાં પણ તેને પાથરી શકો છો. તો મેં હાથથી જ તેને પ્રેસ કરી અને આ રીતે શેપ આપી દીધો છે. થોડાક સફેદ તલ આપણે અહીંયા ઉપરથી સ્પ્રિંકલ કરી લઈએ અને તેને પણ આપણે તાવેથાની મદદથી આ રીતે પ્રેસ કરીશું એટલે તે પણ એકદમ સરસ ચોંટી જશે. હવે આપણો જે આ નાસ્તો છે તે એકદમ સરસ સેટ થઈ ગયો છે. આપણે આ રીતે ધીરેથી બટર પેપરને લઈ લઈએ અને ચોપિંગ બોર્ડ ઉપર તેને આ રીતે મૂકી દઈશું. હવે આપણે તેના પીસીસ કટ કરવાના છે. તો કેટલા પીસ કરવાના છે એ પ્રમાણે હું પહેલાં તેની ઉપર આ રીતે નિશાન લગાવું છું અને પછી તેને કટ કરી લઉં છું. તો 3 રો આ રીતે કટ કરવાની છે અને ઊભું આપણે આ રીતે બે ભાગમાં તેને કટ કરીશું. એટલે મેં એક અહીંયા કટ લગાવી લીધો છે. ત્યારબાદ આપણે તેને ટ્રાયંગલ શેપમાં આ રીતે કટ કરી લઈશું. તો છરીની મદદથી આ રીતે વચ્ચેથી કટ લગાવું છું અને એકદમ સરસ ટ્રાયંગલ શેપમાં આ પીસીસ કટ થઈ જશે. આ રીતે પીસીસ કટ કરી તમે તેને એરટાઈટ ડબ્બામાં ભરી અઠવાડિયા સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે મન થાય ત્યારે તેને ફ્રીઝમાંથી બહાર કાઢી ઓઇલમાં ફ્રાય કરીને સર્વ કરી શકો છો. હું અત્યારે તેને તાત્કાલિક ફ્રાય કરી રહી છું અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી આપણે તેને ફ્રાય કરવાનો છે. એકદમ હાઈ ફ્લેમ ઉપર રાખી તમે તેને ફ્રાય કરશો તો ઉપરથી ફટાફટ લાલ થઈ જશે અને અંદરથી પ્રોપરલી પરફેક્ટલી તળાશે નહીં, અને જો ધીમા તાપે તળશો તો એ વધુ ઓઇલી થઈ જશે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર તેને ફ્રાય કરવાનું છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી અને બહાર કાઢી લઈશું.
આ જુઓ, કેટલી સરસ નવી રેસીપી આપણી તૈયાર થઈ છે. આ જ રીતે બાકીનો નાસ્તો પણ હું ફ્રાય કરી લઉં છું. ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખીને ફ્રાય કરવાનું છે. અને હા, જ્યારે તમે બીજી બેચમાં આ નાસ્તો ફ્રાય કરો છો ત્યારે ઓઇલને થોડી વાર માટે ગરમ થવા દેવાનું, એમને એમ છોડી દેવાનું અને પછી જ આ પીસીસ ઉમેરવાના. નહીં તો જો ઠંડા તેલમાં તમે તેને ફ્રાય કરશો, તેલ પ્રોપર ગરમ ન થયું હોય ત્યારે ફ્રાય કરશો તો આ તેલમાં ખુલી જશે અને તેલ તમારું બગડી જશે. હવે આપણે અહીંયા એક ફરાળી ચટણી તૈયાર કરવાની છે, જેના માટે મેં અહીંયા 4 ટેબલ સ્પૂન કાચા સિંગદાણા લઈ લીધા છે અને તેમાં 6 table spoon desiccated coconut add કરું છું. ત્યારબાદ તેની અંદર હું 6 ટેબલ સ્પૂન દહીં એડ કરું છું. ત્યારબાદ તેની અંદર હું થોડાક લીલા ધાણા ઉમેરી રહી છું. આનાથી ચટણીનો કલર સરસ આવશે, પણ જો લીલા ધાણા ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જો ધાણા ના ખાતા હોય તો પણ સ્કીપ કરી શકાય. 2 લીલા મરચાં મેં ઉમેર્યા છે. અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું અને 1 ચમચી ગળપણ માટે મેં ખાંડ ઉમેરી છે. ત્યારબાદ ખટાશ માટે મેં અહીંયા અડધા લીંબુનો રસ ઉમેર્યો છે. આપણે દહીં પણ લીધું છે એટલે અડધું લીંબુ જ ઉમેરવાનું છે અને થોડુંક પાણી ઉમેરી આ ચટણીને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમારે ચટણી જેટલી લિક્વિડ જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરવાનું. મેં અહીંયા 5-6 ટેબલ સ્પૂન જેટલું ઉમેર્યું હતું અને એકદમ ટેસ્ટી ચટપટી ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ ફરાળી નાસ્તા સાથે આ ફરાળી ચટણી બહુ જ ટેસ્ટી લાગે છે. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો, એટલે એ લોકો પણ આ શ્રાવણ મહિનામાં આ વ્રતની રેસીપી ટ્રાય કરી શકે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.